ઉડું છું પણ પંખી નથી, સૂંઢ છે પણ હાથી નથી, છ પગ પણ માખી નથી ને ગીત ગાઉં છું પણ ભમરો નથી.
હે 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 શું બોલ્યો તું?
હે, હા, પાછું બોલું એકવાર, પણ એ પેલા દોસ્તો તમે જો અમારા પેજ પર ન હોય તો જલ્દીથી આ પેજને ફોલો કરી લ્યો. તમારા માટે આવા નવા નવા ઉખાણા, નવી નવી વાતો લઈને આવતા રહેશું ને ફટાફટ પેજને ફોલો કરી દો. ફોલો કરવાના કંઈ પૈસા નથી લાગતા. અને જો તમને આનો આન્સર ખબર પડી ગયો તો નીચે કોમેન્ટ કરી દો, જેથી કરીને પાંચ લકી વિનરને આપણે હંડ્રેડ રૂપીસનું ઇનામ આપવાનું છે મંથ એન્ડની અંદર. તો ફટાફટ ફોલો કરી દો, વિડીયોને શેર કરી દેજો. એ પહેલા, ઉડું છું પણ પંખી નથી, સૂંઢ છે પણ હાથી નથી. સાંભળજે, ઉડું છું પણ પંખી નથી, સૂંઢ છે પણ હાથી નથી, છ પગ પણ માખી નથી, ગીત ગાઉં છું પણ ભમરો નથી.
તો બધું નથી તો આ છે શું?
હું નથી તો છે હું લે, એના સ્ટાર્ટિંગમાં તો એ છે કે નહીં નહીં સમજમાં જે આગળના એના જવાબ છે એ તું સમજને આનો આન્સર દે.
તો નહીં સમજવું કે આગળનું સમજવું?
એટલે આ ઉખાણું છે, આ જૂના જમાનાના ઉખાણા મગજમાં એમનું ના ઉતરે, આમાં તમારે વાર લાગી જાય હજી.
તો તો વાર લાગે તો થોડોક ટાઈમ તો આપ.
હા, તો વાંધો નહીં, ટાઈમ લઈ લેજે એટલો તારે જોઈએ એટલો. ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે. હાલ તને હવે સમજાવતો જાવ. ઉડું છું પણ પંખી નહીં એટલે એ ઉડે છે વસ્તુ જે છે ને એ.
પણ એ તો મને સમજે છે કે ઉડે છે પણ પંખી નથી, પછી ઓલી સૂંઢ નથી ને એવું બધું છે ને કંઈક.
હમ હા હા, સૂંઢ છે, એને સૂંઢ હોય પણ એ હાથી નથી, છ પગ હોય એને પણ એ માખી નથી, અને ગીત ગાઉં છું પણ ભમરો નહીં. હાલ આન્સર આપી દેવાનો.
આટલું બધું ટ્વિસ્ટ.
આટલું બધું ટ્વિસ્ટ એટલે આમાં ચાર વાત છે આખી.
હા, પણ ચાર વાત છે ને આન્સર એક જ.
હા, ચાર વાતનો એક જ આન્સર, એક જ વસ્તુ છે. અને હિન્ટમાં તને આપું ને તો હિન્ટ એવી આપી શકું કે એ હાવ નાનકડી વસ્તુ છે. હાલ એવી હિન્ટ તને આપું છું,
નાનકડી વસ્તુ.
હાવ નાનકડી વસ્તુ છે. હાલ
શું કીડી?
ના, એને ક્યાંય સૂંઢ જોઈ છે તે? એ ઉડે છે? કીડી ઉડે? કઈ નિશાળમાં ભણી છો? કીડી ઉડે કોઈ દી?
હું તો બપોર હુતી.
બપોર સુધી જ ભણી છે એટલે જ તને નથી ખબર પડતી આ. હાલ એને છ પગ હોય.
છ પગ હોય કાન ખજૂરો
હા, કાન ખજૂરાને છ પગ હોય? જોયો કાન ખજૂરો?
તો કેટલા હોય? છ થી તો વધારે જ હોય.
અનસખી. હા, આ છ પગ જ હોય આને તો, છ પગ જ હોય.
ફિક્સ છ જ હોય.
અને પાછી સૂંઢે સૂંઢે હોય.
કેમ તે ગણ્યા? એમ નહીં તે ગણ્યા હોય એના પગ કઈ રીતે ગણ્યા?
હા, ગણેલા છે, હા ગણેલા છે. એ તું આનો પેલા જવાબ દે, આડી અવડી વાતું ના કર. ઉડું છું પણ પંખી નહીં, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં. આ વાડી વિસ્તારમાં છો ને તું, હજી એક તને મધમાખી એને સૂંઢ હોય,
મધમાખી એન ચાન્સ તો હોય ને.
ચાંચ હોય, સૂંઢ ન હોય ને ને
એટલે ટૂંકમાં મધ આમ કરતું હોય, ચીટીઓ ન કરે
મધમાખી તો નથી જ, મધમાખી તો નથી જ, છ પગ પણ માખી નહીં. હાલ અને ગીતે ગઈ. હાલ આમાંથી તો તને ખબર પડી જ જાય.
તો મને નથી ખબર.
અને તને કહું, ઈ આવે ને, હાલ હવે ફાઇનલ હિન્ટ આપી દો, હવે તને આન્સર ખબર પડી જ જવી જોઈએ. એના માટે આપણે ઓલ આઉટ ચાલુ કરવું પડે.
હું મચ્છર.
મચ્છર. તને જો કીધું તું, આ હિન્ટ આપીશ એટલે તને આન્સર સીધો ખબર પડી જ જાય. ઉડું છું પણ પંખી નહીં, બરોબર?
તે ઓલ આઉટ કીધું ને એટલે હું સમજી ગઈ.
હા, સૂંઢ છે પણ હાથી નહીં, છ પગ પણ માખી નહીં, ગીત ગાઉં છું પણ ભમરો નહીં. ગીત કેમ ગાઈ? હમ કરતું કરતું આવે ને. તો દોસ્તો, તમને આનો આન્સર ખબર હતી કે નહીં, નીચે કોમેન્ટ કરીને જણાવી દો. ખાસ કરીને દોસ્તો, પેજને ફોલો કરવા નથી ભૂલવાનું, કેમ કે પેજ છે જે ફોલો કરવામાં કાંઈ તમને એક રૂપિયાનો ચાર્જ નથી લાગવાનો. અને બાકી આપણે પણ મળીશું એક નવા વિડીયો સાથે, નવા વ્લોગ સાથે અને નવી જ માહિતી સાથે. ત્યાં સુધી બાય બાય, ટેક કેર, રાધે રાધે, જય હિન્દ.
જય હિન્દ.